તો હેલો દોસ્તો, welcome back to my video. તો ફરીથી મારા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણો પહેલો વીડિયો છે, તો બધાને જય શ્રી રામને, કંઈ ભૂલચૂક થાય તો માફ કરી દેજો. મિત્રો, પપ્પાની દવા લઈ લીધી. મિત્રો, હવે જાવ આપણે હળદર. તો હાલો જાય હળદર, let's go. હવે આપણે છે ને ફાઇનલી જો આ ઓફિસે પહોંચી ગયા છે. આપણે ગાડી અહીં રાખી દીધી છે, ચાવી કાઢી લીધી ને હાલો હવે જાય ઓફિસે. મિત્રો, ઓફિસેથી કામ પતી ગયું અને હાલો હવે જવું આપણે. મિત્રો, ફાઇનલી દવાખાના પહોંચી ગયા, તમે જોઈ શકો છો ગળદી બહુ. મિત્રો, હવે દવાખાનાથી કામ પતી ગયું, હાલો હવે જવું આપણે ઘરે. તો let's go. મિત્રો, હવે આપણે જવું મમ્મીને વાઘમાં મૂકવા અને ઘરે પહોંચી ગયા અને અગિયાર ને અઢાર થઈ છે. તો હવે આપણે મમ્મીને વાઘમાં મૂકી આવી, let's go. મમ્મીને વાઘમાં મેકો આવ્યો અને વારો ચડી ગયો. જો આ કપા નો રહ્યો, આ બધો કપા વીણવાનો છે, વીણવો જ પડશે. તો મિત્રો, હવે છે ને આપણે ચાલુ કરી દઈએ કામ, કેમ કે કામ કર્યા વગર તો કંઈ હાલશે નહીં. તો હાલો હવે આપણે ફટાફટ કપા વીણવા માટે, let's go. મિત્રો, આમ જોવો તો ખરા, આ ખડ તો જો કેવું છે, આ લાગે પગમાં કેવું, પણ હવે કામ તો કરવું પડે ને. વારો ચડી ગયો ને જોવો હજી આટલું વીણું છે ને આ બધું હજી બાકી છે, તો કઈ વીણાય. હાલો આપણે વીણું તો જોઈએ કન્ટિન્યુ. મિત્રો, કપા વીણાઈ ગયો અને હજી ઝીંડવા વીણવાના છે. અને જો હું જાઉં છું, બાસકું જોતું છે એક, એમાં મજૂર વીણ પાણી વારે તો અહીંયા જાય આપણે એની પાસે માગે. કન્ટિન્યુ. મિત્રો, બીજી ઉપાધિ આવે, અહીંયા તો પાણી વારેલો, આ ઠેકવા પડ્યો. હાલો હવે રેડી. હાલો હવે મજૂર પાસે જઈને લઈ આવી બાચકા. જોતો હોય તો બાસકું. કુતરી વેણી લાગે, કુતરી તો બાસકું લઈ આવી દે. મિત્રો, ફાઇનલી બાચકા લઈ ગયા અને આ પારો ટપી ગયો અને હવે જવું હાલો આપણે ઝીંડવા વીણવા. કન્ટિન્યુ.
મિત્રો, ફાઇનલી હવે આ કપા પૂરો થઈ ગયો અને જો હું કાકાનો છોકરો બે હાલી નીકળ્યા ને હવે જવું આપણે ઘરે. તો હવે કન્ટિન્યુ ઘરે જવું છે, તો let's go. કાકાનો છોકરો તો વયો ગયો ને હવે આપણે જવું ઘરે. તો એ તો દાબી મારી, હવે આપણે જાય. તો જો આપણી ગાડી અહીંયા પડી છે, હવે આપણી ગાડી આપણે પાર્કમાંથી કાઢવી છે. મિત્રો, ફાઇનલી ઘરે પહોંચી ગયા ને હાલો હવે ખાઈ લઈએ ફટોફટ, let's go. આપણે જવું છે મેરડીમાં, તો હાલો જાય મેરડીમાં, let's go. મિત્રો, હવે ફાઇનલી આપણને બેને પૈસા દઈ દીધા છે, વસ્તુ મંગાવી છે. તો હાલો જવું હવે આપણે ગામમાં. હાલો જાય ગામમાં, કન્ટિન્યુ, let's go. તો મિત્રો, માતાજી ફાઇનલી પહોંચી ગયા મેલડીમાં, દર્શન કરી લીધા અને હાલો હવે થોડુંક પાણી પી લઈએ. ચાલુ કરતો, બસ બસ. પાણી પી લીધું, માતાજીના દર્શન થઈ ગયા. હાલો હવે જવું આપણે શક્તિમાં. તો હાલો જાય શક્તિમાં, let's go. હું હું અને ભાઈ હે અને કાકાનો છોકરો છે, તો હાલો જાય શક્તિમાં, કન્ટિન્યુ, let's go.
મિત્રો ફાઇનલી જો માતાજી પોગ્યા, તમે જોઈ શકો છો. શક્તિ મેં દર્શન કર્યા અને હાલો હવે જઈએ આપણે ગાત્રાણમાના મંદિરે. ગાત્રાણમાના દર્શન કર્યા અને સુરાપુરાના દર્શન કર્યા. શક્તિમાના, ગાત્રાણમાના, સુરાપુરાના દર્શન કર્યા અને તમને કર્યા અને હાલો હવે જઈએ આપણે ઘરે. તો કન્ટિન્યુ, let's go. મિત્રો, હવે આપણે આવ્યા એ દરજીની દુકાને, જો ઓલા બે માપ દઈએ તો હાલો એ માપ દઈ દઈએ. આપણે તો અહીંયા કંઈ કામ ન હોય એટલે આપણે અહીંયા ગાડી ઊભા. કન્ટિન્યુ. મિત્રો, આ બે માપ દઈ દીધું અને હાલો હવે જઈએ આપણે ઘરે.
એ ગઈ એ ગઈ.
કન્ટિન્યુ. હા ભાઈ, ચાલુ કરે પણ થાય નહીં.
થઈ જાય તાર કેટલા લ્યા?
હા, કર દે, કર કર. નો થાય, નો થાય, રેવા દે, રેવા દે. ફાઇનલી મચ્છોમાં એ પોગી ગયા છે ને તમે જોઈ શકો છો મચ્છોમાં.
મિત્રો, ફાઇનલી મચ્છોમાં અને પુનિયામાં અંદર દર્શન થઈ ગયા અને તમને પણ કરાવ્યા અને હવે જવું આપણે ડાયરેક્ટ ઘરે. તો હાલો જાય ઘરે, કન્ટિન્યુ, let's go. મિત્રો, આજના બ્લોગમાં આટલું. બ્લોગ સારો લાગ્યો લાઈક કરો, ચેનલ પર ન હોય તો જય શ્રી રામની કોમેન્ટ કરીને પછી સબસ્ક્રાઈબ કરો. હું તમને મળું બીજા વીડિયો સાથે. બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.